નમસ્તે ખેડૂત મિત્રો, ITCMAARS app પર તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ઘઉંમાં સિંચાઈની વ્યવસ્થાપન વિશે. રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં તાપમાનમાં વધારો નોંધાયો છે. જો તાપમાનનો પારો અઠ્યાવીસ ડિગ્રીથી ઉપર જશે તો ઘઉં હીટમાં સ્ટ્રોકનો ખતરો છે. આથી આવી સ્થિતિમાં ખેડૂતોએ સિંચાઈની વ્યવસ્થાપન પર ધ્યાન આપવાની જરૂર છે. આ તબક્કાને પ્રીમેચ્યોરિટી કહેવામાં આવે છે. ઘઉંના પાકને પરિપક્વતા સુધી નીચા તાપમાનની જરૂર પડે છે. ઘઉં વીસથી બાવીસ ડિગ્રી તાપમાન અને ઝાકળમાં સારી રીતે વધે છે. આ ઉપરાંત સિંચાઈ માટે પાણીની જરૂરિયાત પણ ઘટે છે. જ્યારે તાપમાનનો પારો ઊંચો હોય ત્યારે જમીનમાં ભેજ ઓછો થવાને કારણે સિંચાઈની જરૂર પડે છે. આ ઉપરાંત વધુ પાણી ગરમી છોડની ઊંચાઈને પણ અસર કરે છે, જેના કારણે ઘાસચારાઓનું અપેક્ષિત ઉત્પાદન થતું નથી. નાની ડુંડીના કારણે ઘઉંના ઉત્પાદનમાં દસથી પંદર ટકાનો ઘટાડો થવાની સંભાવના છે. કૃષિ સંબંધિત આવી રસપ્રદ માહિતી મેળવવા માટે ITCMAARS સાથે જોડાયા રહો. આભાર.